આપણે દીવનો કિલ્લો જોઈને સીધા અત્યારે હાલ ગંગેશ્વર પહોંચી ગયા છે. તો મારી પાસે જો તમને આ ગંગેશ્વરનો ગેટ પણ દેખાય છે અને આ જો ગંગેશ્વર પાછળ સમુદ્ર પણ દેખાય છે. આપણે દર્શન માટે જવાનું છે અત્યારે. અહીંયા તમે ગમે ત્યારે આવો ત્યારે ખાસ કબૂતરાને ચણ નાખવું, પણ ગાંઠિયા કે મમરા કે એવું ના ખવડાવો, કેમ કે એ એનો ખોરાક ખરેખર છે નહીં. ઘઉં અથવા ચોખા છે, બાજરો છે, આ બધી તમામ એનું ચણિયાતર નાખો. તમારે ગમે ત્યારે આવો ત્યારે ફોન કરવું તો આ રીતે પણ કરી શકો તમે. જોઈ લો તમે આ અરબી સમુદ્રની અત્યારે ચોમાસું છે એટલે એનો કરંટ તો તમને દેખાય જો ભાઈ, ચોમાસું છે એટલે કરંટ ઓલરેડી આમ તો દેખાતો હોય. તમે જો આ કરંટ હજી મને લાગે છે આ આવતી હોય એવું લાગે છે. જો ગંગેશ્વર જો અમે સરસ દેખાય તમને કદાચ ભાઈ હોય કે ન ભાઈ હોય દરિયો, તમે એને આંગળી જો એટલે તમારા આંગળીના બે કટકા કરી દે એની ગેરંટી આપણી. અમે ચોમાસાની સિઝનમાં જો કરંટ કેટલો હોય છે દરિયામાં, વિચિત્ર પ્રકારનો કરંટ છે આ તો. જોઈ લે, જોઈ લે, જોઈ લે, દેખાય બહાર કરો. હા હાલો જોઈ લો. આમ તો ચોમાસામાં ખાસ કરંટ બહુ હોય.
આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા, ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. ને મારી પાસે જો તમે લોકેશન, આ દરિયો છે, દર્શન કર્યા અને ખરેખર 5 શિવલિંગ છે ત્યાં, પાંચે પાંચ શિવલિંગ આમ તો આપણે 5 પાંડવ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. હવે ગંગેશ્વરના દર્શન કર્યા. અહીંથી એવો વિચાર છે સીધું કુખરી બીચ છે, કુખરી બીચ ત્યાં મસ્ત એક ગાર્ડન છે, ગાર્ડનમાં આપણે જઈએ અને કુકરી બીચ પણ જઈએ. આપણે ક્યારેય જોયું નથી, આ પહેલી વાર જ જઈએ છીએ. તો સીધા ગંગેશ્વરથી કુકરી બીચ આપણે નીકળી જઈએ. ચાલો.